દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખાતરી જતી રહે, હજુ કોઈ રે હજુ એક રૂપિયા આલે નહીં. આ ખાતરી હતી એટલે મેં બગાડ્યું ના. હવે જોઈ લઉં, બધાનો હિસાબ તો કમ્પ્લીટ કરીને જ રાખ્યો છે. હવે જઈ જઈને ઘેર ના આવે ને તો બધાને બતાવી આવ કે તમારો હિસાબ જોઈ લ્યો. જોઈ લો, પેલો હું રાતમાં જ આવ્યો સગન ને સગન ને એક વખત કટર મારા હિસાબ આવું. આ પેલા ઈંડા કઢાયા, એના પલાવ ના બલાવ શેડો પોચ તો શેડો થઈ જાય છે એક ખેતરમાં જ. વીઘામાં જ એક પોચ શેડો છે તો હજુ બીજે તો કેટલી હશે જોઈ લે. સગન ના જોડે પંદર હજાર રૂપિયા થાય છે, વધારે સને પાવું અઢી વીઘા છે, એમાં પાવું જોઈ લે પંદર હજાર રૂપિયા તો લેવાના છે એના જોડે. પંદર હજાર નું તો થયું નહીં હોય. હોવે બાબુડો આવી ગયો, બાબુ નું ચેલું છે, ઓ આનો તો પોત્રીસ હજાર રૂપિયા થઈ ગયું છે ને. આના જોડી જવું પડશે. સરપંચ સરપંચે બાકી રાખ્યું હજુ ને સરપંચ એ જોઈ આવવું પડશે. એ વાને કોઈ કોઈને પેલી પાંચ વીઘામાં ફરી રખાય હતી ને એ લેવડાય છેલ્લી વારની. અને કોઈ અમુક કહેતો કોઈ અમુક કશું નહીં, ના શેડાઈ દ્યો તો કોઈ નાના લઈ લ્યો તો કોઈ થયું ના. યુવા નહીં, યુવાન જોડે લેવાના એ પોત્રીસ હજાર રૂપિયા. આઈ જા ભગત, આઈ જા ભગત ને જોતો તો કે ભગત નું કેટલું છે, ભગત નું છે ચાલીસ હજાર રૂપિયા. ના હોય ના તો બધાને જોડીને અકાળવું જ પડશે, હવે પૈસા લેવા પડશે. જવા દે ના હોય તો. હા ના ના હાલ ના જવા, તારામાં હાથ વાગી છે અને બધાને અકળવાનું તો મારે આ ઘરના વાગણા થઈને જ શકે ના. તો હજુ બેહો વાટ જવું દસ સાડા દસ થાય ને પછી ના આવે તો ચોઘડી બદલાય ને એટલે જવું આડો લઈ ના આવે ને તો પાડી જ દે બધો.
સગણા બેઠા યાર તો લે. હમ, બિલ માખી સન એરા જ છે સો ટકા. એ કોમ કહું પાછળ રસ્તો થઈને જવું હોય તો કે બેઠા હતા વાટ જોઈને તાણ આ સત્તર બેહી રહ્યો હોય તાણ આમ ફરીને નીકળ્યો પાછળ થઈને.
આ રસ્તો થઈને દે ને હારું પડશે. આ મગન પેલો પૈસા માગે છે ને, પણ એને ખબર ના છેતરી ને હરી જાઉં હું તો ના આવે અડવા દે. એને તો ખબર છે મારી તો આ તો રસ્તો છે એટલે નકમ ના ને હારું પાછો પીવાનો ટાઈમ થયો છે ને, હેડવા દે. ના તો ઉતારો એવો માગો જાય ને સટકી ને જાવ, સટકી જાવ અલગ કોની પીવા દે ને.
ઓય ઓય બાબડા, અમાય અમાય
મગન કે
અમાય ઉભો રે, ચશ્મા બસમાં પા લગાવે પડશે પા.
અ
તડકા નહીં તડકો જઈ પરસ ગરમી.
હું કોમ હતું?
હું કામ હતો આ જોઈ લે. હા ખત્રી આયા નહીં તમે પા, પૈસા લાવવાના છે.
આ આવે તો ખાતરી આઈને જાય તો
આ જોઈ લ્યો પોત્રીસી
કેવું થઈ ગયું?
પૈસા નહીં આલવાના.
આ શું નહીં હાલવા જા,
ચણા છે ચણા આવાજ પેલો નહીં વીઘો એમ એલ દે
વીઘા નોમ નહીં લેવાનું મગન.
તો પૈસા શેરવા કોણ આવે છે?
એટલે ઘરે દાબે પર તારા
પૈસા આલવાના એક નહીં આલવાના?
મગન જો રૂપિયો કોઈ મારા શેતમાં કોઈ થયું છે તને ખબર છે?
પૈસા આલવાના એક નહીં? તે હવે આકડિયા ના આવગી કે બાવળિયા ના આવગી કે તારા કિસ્મતમાં ના આવત પછી હું ઉગા?
આ વાર યાર પાંચ વીઘા વ્યાય તું કોઈ સંકોરો થયું નહીં. માં હું તો હેડ્યો
પૈસા આલવાના એક નહીં? પૈસા આલવાના કે નહીં આલવાના?
પાછા તો આજે નહીં મારી કાલે નહીં મારી.
આ બાબુલાલ હાથોનો તમે છૂટો જ છું.
આ સગલા મેલ દે અરખાઈ નહીં આવે નકા પછી યાર.
પૈસા આલવાના કે નહીં આલવાના? હાલ ના હાલ મારા પૈસા આલો કો તો પછી વીઘો આલ દે.
ઓપર આ મારા એમ કે પાંચ હજાર નો શેર આવ્યો ને પોત્રીસ હજાર તોય થઈ ગયા.
પાંચ હજાર નહીં થાય એમ પોત્રીસ હજાર ઉભો રહે તને ગણા પોત્રીસ હજાર.
હા
અરે એક જ
એમ નહીં, આ તમારા ડોશીના ખર્ચે મારા લુગરાનો
મારા ખર્ચો નહીં એ શેડા પોત્રીસ હજાર રે આલ દે,
જો રૂપિયા નહીં મારા જે થાય ને કે લઈએ બધો હેડે મારા રસ્તા.
પટાઈ દિયો રાતો રાત.
હર કઈ નહીં આવે મગલામાં ટ્રેક્ટર બેક્ટર લેવા નહીં રહ્યા પછી તો આ ઉભો જ રહ્યો.
ભલે ઉભા રહેજો, પૈસા આલવાના કે નહીં આલવાના? આ મારા પોત્રીસ હજાર વાળા કે નહીં
પોત્રી તો રૂપિયા પોત્રી મેં રૂપિયા નહીં મારે જે થાય ને કર લેજે.
લાગે સારો આમ પૈસા નહીં આલો. ઉભો રહેજે.
અલે મેલ છે આ તો દોર ભાઈ પોત્રી નહીં આલું.
એટલે ઉભા.
આ ઘણા ટાઈમથી ક્ષેત્રમાં આવ્યો નતો, મુકો ના હોય તો જીવા દે. આ વરિયાળી તો ભેગી કરી મારી કોઠી ઘઉં લઈ લીધા, પણ હું ઘઉં થોડો મેળ આવ્યો ને વરિયાળી તો કોઈ ના થયું, બધી શેતી માથા પડી. અને મારા પેલો અડધો વીઘો હતો ને તમાકુનો, એ વળી વાયો તો વળી ચાલીસ પિસ્તાલીસ હજાર નહીં થઈ તમાકુ વળી. તો એ વળી ખાતર પાણીનો ખર્ચો ને હરી ગયો મારતો. ના આ વરિયાળી તો કોઈ મેળ આવ્યો નહીં. હું તો વિચાર છે આ બે ઘઉં વાળા આ વરિયાળી વાળા બે બે કપા ઠોકી દઉં. આ હું તાણ હું તો કપા ભાવ કપાનો ભાવ રહેશે પાછો, રૂનો વળી ભાવ ભાવ રહેતો વળી મેળ આવે તો પછી ના આ બાજુ પાછું એટલે આવા છે ને આવા લે અરે લે આ તો પેલા બાબુલાલ લે લે હા એ એ બાબુલાલ લે તમ હો લે લે હું થયો?
હા પેલો મગન નહીં અલે ઓહો પર ધોકડા બાર કાઢો, પેલા બાર કાઢો પકડજો.
હા યા તમે કોટે કોટા થઈ ગયા હો ને, શું થયું?
બહેરામાં આટલું જાડું બહેર આડું મેલ્યું.
હોપખો હોપખો હા ખાઈને કે શું થયું?
બિલ બાકી ટ્રેક્ટર નું એમાં ધોકા મેલો.
પેલી અખાત્રી આવ્યા હતા હું પૈસા
અરે પોત્રીસ હજાર માં તો લંકા લૂંટાઈ જવાની છે.
પોત્રીસ હજાર રૂપિયા?
તાન
અરે તમે તો જમીન વધારા,
પોત્રીસ હજાર રો સૌ કરવાનું ગયો
મારા જો પેલા પંદર હજાર હે ને, પણ રોજ ટ્રેન લઈ જવું, હાલ્યો આજ હાલું કાલ હાલું, રોજ ટ્રેન લઈ જવાનો. હું કેવું પૈસા તો નહીં હાલવાના.
નેહરતા ના નક ધોકા મેલા છે બૈરામ.
એટલે આપણે એવું પંદર ના પાંચ ભાડાના આપણે ચોથી હાલે, આપણે ખેતીમાં થયું છે.
કોઈ થયું નહીં, પણ હું તમારા માટે કહું, હું તો હેડે બારે બાર ધોકા કોણ ખાય તારે?
હા નકા હું તો એ બાજુ જતો હતો, જવું જ નહીં.
તમે હાથ વીન જતા રહ્યો જવું પર તમે ખબર લઈ આવી નહીં.
હા ના બાબુલાલ,
આ હું તો જો આપડે ઓહન ના પડે હેડો ઉતારા.
મોનો ના મોનો, અરે માર ખાઈને આ લાગે છે, પણ તમને ખબર નહીં સગન ચેવો છે, ઓમ જાય તો ઓમ વળી જાય. એ બાદ જવું નહીં. આ રસ્તો ને વાંચ્યો ઉતરીને પેલા શેરા થઈને ગયા.
સરપંચ છું પણ આખા ગોમમાં દેવામ દેવામ હું શું પાછો આ વાંચીને ગયો પેલા બોર ઉપર નીકળી પડશે. લાવો સરપંચ, કોઈને રૂપિયો ઊણ નહીં આલવા નહીં. ખેતી બધી માથે પડી છે, કાતરા ખાઈ જોઈએ, ઉનાળામાં કોઈ છે નહીં. લાઇટ બિલ વાળો તોડી નાખે છે, પંખા ચાલુ રાખી રાખી. ઊણનો તો ઉનાળો માથે પડ્યો લાગે છે, કોઈ ભાને રૂપિયો આલો નહીં. ઓમ પાછો હારાથી હારો તો બગાડું ને તો પાછો કાભોય કાઢી નાખું. જવા દે.
ઓ સરપંચ, સરપંચ સંભાળીને ઊંધું ગાલો છો.
હે સરપંચ છું નહીં તારાથી કોઈ બીવા તો ઊંધું કરવા ગાલું લે.
પૈસા લેવાના છે મારો.
એ પૈસા તો આ જ રસ્તામાં નહીં માગવાના, ઘેર આવવાની પૈસા લઈ જજે. આ હેડે હું એ ખભો ખભા હાથ નહીં હેડો, ખભા તોડી જશો પછી તો.
તે હું રસ્તામાં જતો હોય છું. સરપંચ, તમે તમારા ઘરના સરપંચ છો. હલો, હા, બધા બોલાતા ના ના કપાય, તમને ખબર તો છે.
એટલે ગોમનો સરપંચ છું, આખા ગોમનો.
પેલી તો એ હું પેલા સગનના નીકળી શેરીને આવતો હતો, આ રસ્તામાં એ એ ઉભો ઉભો માગન ઉભો ઉભો આમ કરતા હતા.
એટલે એ તો હુકાઈ જતું હોય ગારવેલું તો બસ શેડાબુ પડે,
તે મારા હાલ હુકાઈ જાય છે,
હુકાઈ જાય તે હુકાઈ નાખું.
પૈસા લેવાના છે.
પૈસા દસ દાડો ચેડી લઈ જજે, ના પાડી તને
મારા હાલ ના હાલ હુકાઈ જાય છે.
ને કેટલા પૈસા છે બિલમાં?
બતાવી દઉં,
એટલે પણ ખબર હશે, ખૂબ બતાવી દઉં.
ઉભા બધાનો હિસાબ છે એટલે ખબર નહીં મારે.
સાત હજાર રૂપિયો હશી, કેટલો હશી મોય શેડાયું નહીં વધાર.
દસ હજાર તો ડીઝલ થઈ ગયું છે.
એટલે પણ કઈ દે જે હોય હેટક્યું, મારો મોડું થાય છે.
ચાલી
હે ચાલીસ રૂપિયો તો અહીં હોતો છે, સાત હજાર રૂપિયા હું હિસાબ કર્યો છે ને
સાત વીઘા જમીન છે તે ગણી લ્યો કે
તે નહીં સાત વીઘા જમીન ના સાત હજાર ચોખ્ખો હિસાબ છે એ છે.
તે ડીઝલ અત્યારે કેટલું થઈ ગયું છે, ભાવ વધારી દીધો, ખબર નહીં તમને?
હે હું કીધું વધારાનું ટે ટે નહીં કરવાના. આવી કોક વાપરો તો કે સરપંચની આબરૂ નહીં હોય, આબરૂ નહીં રાખતા હાથ હજારમાં.
આબડું હોય ને સરપંચ, આમ થોડા થોડા કહું છું,
હે ઓમ છેડા એટલે તમે ઓમ ઓમ છેડા.
આબડું હોય ને તો પૈસા દેવા પડે.
અલે આબરૂ છે મોય હાથ હજારમાં હાથ વીઘા છે હાથ હજાર તોય કે
આ આ ખાતરી જઈ એના આ ખાતરી દાડા આલી જવાય તો આલી જવા પડે કે આબરૂ તને આબરૂ રાખીએ તો પૈસા આલી જવા પડશે.
અરે પોત્રીસ હજાર હે ના. હે વધારાનું પેલું નહીં કરવાનું પાછું તો હોય ન કમતા મગજ ખરાબ છે.
હું સરપંચ
આ નાહી ગયો તો હમણાં પૈસા પૈસા લઈને આવ્યો કે નહીં તું પેલા
હે
એ સરપંચ સાહેબ બખાડો કરો છો?
કે
હે હું સાથે હોય નાઠા છો તમે?
આ ચમ ઓમ કરી છે મગનલાલ?
પૈસા લાવવાના એ ચાલીસ હજાર રૂપિયા.
હે ચાલીની વાત ના કરતો તો મારા જો કોઈ ભૂંડો નહીં ખભા તોડી નાખ્યો પછી ધક્કો ને હમણાં ગોધાઈ નાખ્યો પછી
ધક્કો ના મેલતા નકર હોવા ના કે હું એ હાથોનો તો છૂટો જ છું, પણ
હાથોનો છૂટો વારી હેડવાન કર હેડવાન કર, હમણાં કોઈ લેવા વાળો નહીં આવે.
ઓય બે જી વાર રાખજે, જરે હાથમાં નહીં આવી.
તમે ત્રણ આવો ને ત્રણ તો અંકલ મછલી કાઢું. મેં
આ ચમ આટલો પાવર કરી રહ્યા છે?
હેડ ને લે તને તારા ઘેરથી પેલું એ થતું નહીં, બહેડા કરતો કશું આવતું નહીં.
ચમ જીભ ચોટી જાય છે?
હાલ તમે
એ હોત તું ના તું હેડવાન કર, અમારું કજમ નહીં આ બાજુ.
ચમ નહીં આવવાનું ગોમ ના છીએ કોઈ.
હેડ કે ઘેર ડોશી આગળ કશું આવતું નહીં, હેડવાન કરવા છે.
પણ હેટકા સોનો મનો મેં હેટકા ઓમ
ચાલી લેવાના પિસ્તાલીસ લે તું તાર.
પાવર એકાંક કરશો નહીં, પાવર એકાંક કરો, પૈસા લેવાના છે.
એ પૈસા તારા હાથ હજાર ઉપર પાઈ લઈએ નહીં, મારે લેવા આવે ને તો અગિયાર તારીખ આવી જજે હાથમાં મહિનાની.
હા તો એક વાત સાંભળી લે તાણ, પેલા હાથ વીગાય ને એકાંક કાલથી પગ ના મેલતા
એ વધારાનું દોડાયો ના કરતો, નકર ડફાઈ નાખ્યો પછી.
ન સરપંચ તમારે તો ઘેરથી ઉઠાઈ લેવામાં આવશે.
આલુ ના બે બૈડા.
મુના બે હાથ જણ સરપંચ બમ્બા રામ બે ધોકા મેલો.
મારા લેવાના પોતરી પણ ચાલી કીધા છે. આ ડખામાં મારા વધારે કહેવા પડે.
એ ઈ આખો તે હું કુચ કુચ કરી આવી છે.
એ તો મેં વિચાર લીધું કે ના તો પેલી વાયરોની ચોફેર હાથ વીઘાના બંધાઈ દઉં.
હેડવાન કર, હાથ તારીખ આવીને હાથ હજાર લઈ જજે, ન વધારાનો જોવા ને તો બસ આ સર હેડવાન કરવા છે.
મગનલાલ લાવો જમીન લઈ લો, હું વાયો તો.
હેડવાન કર બાબુડા, આપડે
મા કાકાની હવે પડેલી જ છે પેલી તલવારો, હવે અમે કાઢવાનો ટાઈમ આવી ગયો છે, ના તો કાઢવી જ પડશે પૈસા.
લેવા આવી જજે ને પછી નહીં આવીને તો પછી આ સ પછી સમજી લેજે.
હા અને હું કહું છું પેલા હાથ વીઘામાં પગ મેલો તો પગ કાપી નાખવામાં આવશે.
હેડ કે લે વધારાનું નહીં મગજમારી કરવાની.
એટલે ધક્કો તો મેલો છો
એ ધક્કા વાળી હેડવા છે, હેડવાન કર કરવા છે પછી ના હોય તો.
તે લાવો ચાલી
એ પાછો વાયરો ફરે એમ તમ ફરવા માંડી છે.
તો તમે ફરતા ના, નકર રાતો રાત બાબુ બે બે કાપી જ નાખવા છે.
સરપંચ ના લાવો લાકડી આજે મેલો અ મેલે બે હાથમ ગાલે પરે ભૂઈ.
અલા તારા ઉપાડવાની લાકડીની તાકાત નહીં. અલા મને મારે તો
તારા પોતરી તો આજે નહીં આલું, કાલે જે થાય ને કરી દેજે. આ બાબુ બેઠો છે જે પોટલી પીના ને બાપુ.
એ દાદા આવી જજે.
આ પૈ પોટલીન દાડા વધારે ખમે કે નહીં તો હોરાક મળી જઈએ.
હે મગજ મારી કર્યા વગર હેડવાર કર, ન કમળા આટકો હાથો ને બાબલા તું આખો તારાથી કશું છે પાપડે પકાતો નહીં.
એટલે હું કહું છું તમે ના તો બે જણા બોલો, એટલું જ છે, મને ખબર
સરપંચ તો બોલતો નહીં.
તારા પૈસાનો પાવર આવ્યો, એક દારો પૈસા જતા રહેશે, એ દાડા આપોઆપ પટી ગઈ.
છે.
હેડવા કર, હેડવા કર.
ઉભા ચશ્મા મેલા થઈ જશે
અલા ખોટો હાથ ઉપાડવો પડશે પછી. હેડવા કર ને વધી.
અને મારા હાથ તો પા ઘેર પડી રહેશે કે
અરે તારા હાથમાં હું ઠેકોડો છી, આ એકી પડતા હમણાં લોબો હોટ કઈ નાખ. હેડો કરો જી.
ના તાઈ જો મેદાનમાં ના જોઈ લઈએ.
અરે મેદોન સા, હેડ મેદોન સા આપો તો પછી હેડવા કર બાબુલા,
ઓવા
હેડો હેડો.
નાઈ દેવા છે આખો બે થોડી.
અલ્યા હમણાં
હે હેડ હેડ વાથી.
સરપંચ થોડા આગા હેડજો.
અલ્યા હું કૂતરો પઠે બીવાય, આ એકી પડતું ના હી ગયો હમણો હવે.
આ નહીં ઓવા હા, આ તો કોઈ બોલતો નહીં, પણ રાતે રાત ક્યાંય કાપી ના નાખું તો કહી દેજો મને.
હેડ વાથી, હેડ વાથી. બાબુલા તું આખો તા ને, તું આખો તા, તું આખો તા એટલે હેડવાન કરીને જો નાટક વાળું.
ઓવા.
આ તો પોચડ્યું છે.
આ તો હું ના બોલું તાર તો પણ તને કહું વાત, પૈસા તો પાસે કોમ કરાવે તાલ દેવો પડે બાબુ.
હા સરપંચ હું તો નહીં હાલવાનો, જે થાય ને કરી લે તો.
અલે હાલ દીધેલા હારા પૈસા ના છેડ ઘેર ચાબા પીએ, ગરમી ચડી જઈશ માથા પાછી.
ઠંડુ બી ઉપર એના કરતા તો.
હેડવાન કરાવે તો.